એ ગેડુજી, એ ગેડુજી, એ ગેડુજી, ઉઠો કા જલ્દી જલ્દી ઉઠો.
શું કરો યાર, આટલા મોડા તો આયા? આ તો બે વાગ્યા, ઊંઘવા તો દો.
હું મસ્ત એક પેન લઈને આવ્યો.
ચલો પ્લેન.
આપણે ત્રણ લાખ રૂપિયા કમાવો.
અલા ભલા આદમી, બે વાગે, આ બે વાગે હવારના કો પ્લેન
હું હવાળાની ખબર રાખીને બેઠો તો એ એક કોખું હતું ને, એ કોખામાં કોક હતું કે ત્રણ લાખ રૂપિયાની વસ્તુ
શેની? કોણ કોના કર હતું કોખો
ના કરશન ચિકન
તે
તે આપણે લેવા જવાનું.
તે આટલા મોડા?
એ એ ક્યાં કોખામાં તું ખબર?
અ
બૂટના કોખામાં.
અરે ભલા આદમી, ઊંઘ આવે ને મો બૂટ છી મો તો.
બૂટ નતા. એ મને કીધું કે હું આવવામાં, એટલે એ કહેતા હતા કે ત્રણ લાખ રૂપિયા વસ્તુ.
કોણ કેતું તેવું?
એ પેલા વાઘોજી રહ્યા ને આપણે, એ રહ્યા કહેતા હતા.
હા, એવું એમ.
હોવ. અને પછી શેઠે જઈને ખોલ્યું ને તો મને હાર નીકળ્યો તો.
હા, તે જવાનું લેવા
આપણે લેવા તો જવું જ પડશે કે તાણે પૈસા ના જોતા આપણે
પૈસા તો જોવી.
જોવી જ કે તાણે આપો અમે ચોરી કરવા તો જવું જ પડશે.
હા, તે હેડો તાણ.
હેડો જલ્દી ઉઠો.
ભલા આદમી, કોઈ જાગતું નહીં હોય ગયો.
એ તો કોઈ ના જાગતું, બધું હુર્યો. આપણે ખાલી લઈને આવવાનું જ જરૂર.
તમે બેઠા હતા એટલી ગેડા
હું હવારો ને બેઠો તો એ જોઈ વાટ જોઈને બેઠો તો હું રાતે આવીએ લેવા.
તે કરજનજી બાર તો ના ઊંઘ્યા કે?
ના ના, મોય હુર્યા એ તો.
એવું એમ.
હુવ
તો મોય નહીં ઊંઘ્યા, બાર ઊંઘ્યા છે તો આપણે ચોરી કરતા ફાવશે યાર.
પણ એ તો ઓ મોય હુર્યા.
એવું એમ.
આપણે ખાલી જઈને લઈને આવવાનું હતું.
લેડો તાણ.
તમે ઊંઘમાંથી ઉઠો ને જલ્દી.
મારે તો પાણી પીવું પડશે પેલું તો ચોક છે. મો તો ભો કરજો બોલો કાનુભાઈ.
મોચો ઊભો કરો તમારો મોચો.
એ તો મોડા મોડા આવી ઊંઘ બગાડી. આવું દાડા ન કે કેતા.
દાડે હું કહું, હું હવારની ખબર રાખીને બેઠો તો ઈ.
હારું હેડો હવે.
આ પાણી પી લો, તને મને તરસ લાગી હતી.
હા
જલ્દી પીજો કે મોડું થઈ જાય વધારે, કોઈ ચાર વાગે દોવાનો ટાઈમ થઈ જાય. પર જલ્દી કરો ને.
ભલા આદમી, મોઢું ધોવાડો કે તે ઊંઘ ના આવે.
હું મોઢું તો જલ્દી આડો કે બાબા ત્રણ લાખ રૂપિયા જતા રહે હમણાં હાથમાં. પેલો હાર જતો રે આપણા હાથમાં.
આવું મોઢું જોયું ને, હવે પાણી પી લેજો તમે.
આપણે હું પાણી પી લઉં.
એટલે કનુભાઈ, આમ હાર જોયો તો કેટલો મોટો હતો આમ
હા, આવડો હાથ જેવડો હાર હતો,
આમ છે હોનાનો હતો કે ચોદીનો હતો?
હોનાનો તો કેવો તકતો તો
તો તો ભલા આદમી મૂકો હશે થોડો.
મૂઘો જશે કે તાણ
આમ ચલા પૈસા આવશે, આમ ત્રણ ચાર લાખ રૂપિયા આવી જાય.
પાંચ લાખ રૂપિયા. હા, તમે પાંચ લાખ રૂપિયા તાણ
પાંચ લાખ રૂપિયા તો તો મજા આવી જાય આપણે તો.
પૈસા વાળા થઈ જાવ આપડે.
જો પચાસ ટકા ભાગ મારો, પચાસ ટકા તમારો.
અડધો અડધો ભાગ તો ખરા જ કે તાણે.
મારા ચોદી લાવવી, એક તોલો ચોદી લાવવી રહી અને એક ચોદી વેચી અને એક તોલો હોની લાવું રહ્યું.
આ આ મારે આ મોબાઈલ બગડ્યો કે નવો નવો લાવી દેવો મારે.
હા
આ દોડ એવું જૂનું મોબાઈલ
લેવડો તને આવો ન રખાય, અમે રાજ્ય જુજી ને ખાલી હેડો.
જલ્દી મોડું થઈ જા પર. લે લે,
એટલે કનુભાઈ, આ બેરી જોઈ ભીટકોણું
આ બેરો છો આ શી ખબર ચોય ભીડકોનું
આ તમે તો હેડ્યા.
ચોઈ આવો, ચોઈ આવો એમ કહું.
હા હા,
અલે આ તો મારું ઓળખી વાભળે નહીં, એક તો અંદર બે જતા રહ્યા કોણ ના.
કોણને બે જતા રે.
ચોઈ આવો એમ કહું.
શિકાર હું કો ખબર ના પડતી, ઉતવાળ બોલજો.
અરે ચોહી આવો હો,
ના
સાંભળવાનું
ના,
લે લે, તો કોલમાં બોલો તો ને સંભળાતું.
હું બોબડો નથા પાછો. ઉવા
ચોહી આવો તો જ્યાં તા.
ખેતરમાં જતો,
હા પોઈન્ટ મારે શું કરવા ગયા તા?
હવે પોઈન્ટ પર આવ્યો.
દોમું વાળવા જતો પાછો. ઉવા
તે તે મારા
આ ઘેર જવું હવે પાછું.
ભૂંડ ભૂંડ નહીં આવતો હોય ક્ષેત્રમાં?
હા,
ક્ષેત્રમાં કેમ ના રહેતા? ભૂંડ નહીં આવતો હોય?
ઘણો બધો આવે છે પાછો.
હા આવી રીતના સમજાવું.
હવે હવે ખબર પડી
પણ ભૂંડનો અવાજ હોન તો સંભળાતો હોય તો બેરાઈ.
બેરાઈ હતો.
હા,
લે
અલે આ તો ભલા આદમી કોઈ મોણે જ છે.
આજે
આ તો કંટાળી જવાના અવાજે આખી રાત નીકળી જાય.
આ આ
આ તો મોણે જ કહેવાતો એવો કનુભાઈ.
અરે
જજો જો જતા રહો તને.
ઉવા ઉવા, પણ તમે તો હેડ્યા.
જો હવે આપણે નહીં મેલે. આ મારા ઓળખે છે ને બેરવામાં મગજ ખૂબ મોનામું.
હવે નહીં મેલા મગજ આમ ઇન્ટરનેટ ચાર તો ઉવ
આ તો ચારસો વીસ છે, બેરું મોણે ચારસો વીસ આવે. અમે તો જીઓ ક્ષેત્રમાં,
હા,
ક્ષેત્રમાં જીઓ.
શિકાર હું બોલો ખબર જ નથી પડતી પાછી.
ક્ષેત્રોન જાય હે.
હા
અલા કનુજી, તમે કોઈ બોલતા આવડે છે કે નથી આવડતું? હા, પાણી વાળવા જો છો
હા પાણી વાળવા જીઓ.
ઉવ
હેડો અમે જઈએ તાણ.
પણ
પણ અમે તો બોબડા નથી.
તમે બોલો, અમે તો
પણ પાવડો તો છે કે ને એમ કહું છું.
આજે પાવડર વાત કરે.
આ બેરીઓ આપણા ગામનું, મને ખબર નહીં પડતી કે આપણે તો જમીન જ ન તો તોય પાણી વાળા જતા આવ્યો.
ત્યાં
આ તો મારું હજી બેકાર થાય કોઈ
બેકાર.
પાણી વાળવા ગયો. પાણી પાણી હા, લેડા અમે જઈએ તા.
પાણી વાળવા દો છો.
હેડા કનુભાઈ.
અમે જઈએ તા.
પણ હું શું કહું
હા,
હા,
તે બે જણા હાથી જો હો.
હમ હમ
ઉવ્વ, અમે બાબા રાખ્યું કે પેલું કડકું?
હો
લે,
ઉધડ આલ્યું, ઉધડ
એટલે કોઈ ખબર ના પડતી પાછી.
ઉધડ વાપરા રાખ્યું બેરિયા.
બોલ્યા વગર હું બોલો કોઈ ખબર ના પડતી પાછી.
આ બેર્યું તો શી ખબર ચો ભડકોનું
અમે છે ને
વાપરતું તો હોત ને.
હા
ઉધડ જમીન વાપરા રાખીએ.
ઓ એવું છે.
હા,
હવે થોડું થોડું હમણાં પાછું
આ મણો કે ના મણો?
અમે જઈએ તને હવે.
હેડો,
બરોબર
શું જોવી મોબાઈલમાં ચી ખબર શું થયું?
શી ખબર?
બે વાગ જાય પા
બે વાગે મુકું મગજ મને આમ ખૂબ છે.
મગજ તો ભૂલ જવાના.
તે હોક વાજે અમારી મરજી, અમારું ક્ષેત્ર અમે ગમે ટાઈમે જઈએ.
ખેતરમાં જઈએ અમે.
કે હું કો ખબર જ ના પડતી.
ઓનામાં સાચું કેડું કેડું કે ચોરી કરવા જયું?
કઈ દીજી,
ચોરી કરવા જઈએ પાંચ લાખ રૂપિયાની. એટલે
પાંચ લાખ રૂપિયાની ચોરી કરવા જઈએ છીએ.
સમજ્યા? પાંચ લાખ રૂપિયાની ચોરી કરવા જઈયો. હાર હાર હોનાનો હાર ચોરવા જઈયો
એટલે મારા માટે.
અમારા માટે. આબુ તમારે?
અમારા માટે જઈએ લેવા, તમારા માટે હું કાલે જઈએ?
આબુ આબુ અમારે હો.
હા
એક લાખ રૂપિયા છે, એક લાખ રૂપિયા.
એક
હા તમારા. હા, ખાલી અમે કોણ એટલી ખબર રાખજો,
એટલે પણ તો ચો સંભળાય છે?
હા
અમે કોણ એટલી ખબર રાખજો.
શિકાર હું બોલો કોઈ ખબર જ ના પડતી પાછી.
અમે જો બહાર છે ની બહાર ગયો ને અમારી ખબર રાખજો. અમે બે ચોરી કરવા જાવ ને તમારે લાખ રૂપિયા અમે આલશો.
આ અડધો ભાગ તમારો.
એટલે આ તો બેરું મારું ઉડજો આ કોઈ લેવાનો તો
એટલે કોઈ હોભળતું કોઈ હોભળતું જ ને.
કનુભાઈ પૈસા ને પેલું આની દવા કરાવી.
ઓને ઓપરેશન કરાવવું પેલું.
એક લાખ રૂપિયા તમને આલશો.
હા,
તમે એવી રીતના નિયમ છે આ બેરું. હેલો, ચોરી કર. હમ,
હા
ત્રણ ભાગ. હમ હમ
બે ભાગ ના ચાલી.
બે ભાગ તો ના હોય યાર. અને હમ એક તમારો. હમ હમ હમ
હા હા,
જો એક તમારો, એક મારો, એક ત્રણનો.
હા
હા સમજ્યા? હા હેડો તાણ.
હા,
હા
આ વાન તો અડધો ભાગ આવશે તો હું ખબર પડીએ.
મમ્મી આપણે ચોરી કરી કરી દોન કર્યું, આમાં દોનમાં હાલશો કે ભિખારી ના લ્યા હતા.
વાહ, એને કોનનું ઓપરેશન કરાવવું પેલું તો.
આપણું ગરીબ છે.
એ તમે હાલ તો એક લાખ ની વાત નતા કરતા?
એક એક તમારા, એક ઓના, એક મારા, ત્રણ લાખ.
તો હારા તો હારા ચમ એમ કહે છે કે અડધો ભાગ જ આલવાનો?
એ તો કી જો બેર્યું નથો વભળે છે બધું. એક ત્રણ ત્રણ ભાગ, ત્રણ ભાગ હરખા ત્રણના.
હા
હમ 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 લેડો અમે કોઈ એમ કરવાનું, તમે બહાર બેહાડ્યું ને બહાર બેહી રહેવાનું.
હા
પેલો ધણી બણી પકડા પકડશે તો આ શું બોલશે?
આપણે ના હઈ જાઓ હોકે તો જો ચોર પકડવા છે, આવાજ કર્યાવાનું રે.
ના,
આપણે ખબર પડી તો આપણે નાઈ જાઓ હોકે માર ખાતું
એટલે એ તો ઇમેજ ક્યાં એવું કરે તાર.
એવું કરી લેડો તાણ.
ભેરુજી, એક વાત કહું તમને, એ હુર્યા બાર પણ એ હોકર ખોલી હુર્યા.
હા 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 આ હું અભરા મારું ઓળખ્યું
એને તો કોઈ સંભળાતું નહીં, એમાં બગાડ્યા ક્યાં?
મને તો ફેંટા ખબર આ કરશનજી બાર જઈ
એ તો બાર રે કશી જીતો.
ઓને પેલા કરશનજી આગળ ગઢું પડ્યું એના ઓઠે ઓને બીજા બે હાર દેવો અને કે કોઈ બી આવે ને તો મને ટોકો પાડીને કહેજે.
ઓવે ઓવે હા, એટલે ટોકો જ ના પાડીએ રહ્યો.
લે શું વાતો કરો લ્યા?
મને તો કે ભલા આદમી તમને ખબર ન પડે. તું ટોકો પાડીને આપણે કહીએ બરોબર
હા, દાબીને અવાજ કરશે પોકો પર.
એ તો કેવો સોનો મને કે એવું કેવો આપણે ફટોફટ.
ઓવે ના, એ ઢોલ નોખવાનું કેવું આપણે?
હમ ઢોળ આટલા આવીએ કે નોકજી પર આવી.
આ આવડું ઢોલ લાવશે ને તો માથામાં ના મારા પર ઉપર.
હમ એ ભલા આદમી જીવડો તો કેટલો હોય તો. હેડો હેડો હેડો. અવાજ
એ મારો ક્યાં હોય જીવિતા
કોના હું કરીએ ખબર આપણે?
હા,
આ ગટા ઈ ના
આ તું અડાબુ કરો હ, મોય આવશે એમનો.
પકડાવમાં ખખડાવમાં જ પેલા ઉઠી જાય, ઉઠી જાય. હમ કનુભાઈ, આ બે જણ ગટા ફાર બે દઈએ અને ઢીકાળો આલી કે કોઈ આ જાગીને તાચી રે અને તાકીને તો ઢીકાળો મારી દે મને.
હા, હા,
હમણાં તમને આ દેખાડવાનું. હમ એ બેરા, તને ખબર પડે કે ન પડતી?
આ તો મોય લાવશે, મોય લાવશે, આપણો પણ માર ખવડાવશે.
ઈવન ના અમન બેને મારજો. હમ એ ના ના ના, આ તો મારું ઓળખી ચોય બીટકોણું લે, આવું બેરું લે મને તું લઈને આવી રે કન્યા.
આ તો જો તું કીધું તું, મેં કીધું તું.
ઈવન ના, ઈવન ચૂપ, ઈવન ના મન દેખાડો મારવાનો. ઈરે જાગીન તો
આ તો ઉઠાડવા કે ઉઠાડવા કે.
આ દેખાડો તો એટલે બેહી જો કોઈ આ જાગીને શંકરભાઈ આ મન દેખાડો મારજો.
એ શંકરભાઈ નથી, કરશનજી.
એ શંકરભાઈ જાવાનું હાલ યાર, બીકમાં બીકમાં કહેવાય ગયું બધું. અરે જાગીને તો અમે બેને દેખાડો મારજો. હમ કનુભાઈ
એટલે પેલો ઓના પર કકડાવા કે.
ની ખકડાવે. એટલે ભલા આદમી, તને ખબર પડે?
એટલે પણ
ખબર ના પડતી આ ન કકડા માનું. અરે આ બેરું ચોનું હોય છે ભલે આ મારું.
ભડકો અત્યારે માર ખા.
તું ચૂપ થા. ઓય ઓય આવ. અમે જઈએ છીએ ચોરી કરવા, બરોબર? હા, અમે ચોરી કરવા જઈએ હો.
ઈ તો હું કહો ખબર ના પડતી.
માર્યો હમણાં, માર્યો પર.
એટલે મને કોક કરો કે યાર કનુભાઈ,
તમે હાથી લઈને આવ્યા હું.
અમે જઈએ હો ચોરી કરવા. હમ અને કચીમભાઈ જાગી ને અમે બેને દેખાડો મારજો. હમ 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 કોણ?
આ તો પેલું ગાઢું કકડાવા કે, ગાઢું કકડાવા કે.
હમ જઈએ તમે હવે નેટ ને મેલ પડ્યો મારો ઓછો મોનતો જ ના હતો.
હું તાબાડી કકડાવા ના પરું.
ની કકડાવો.
હું મોય જઈને
ચૂપ ચૂપ ચૂપ.
કનુભાઈ, એ કનુભાઈ, હું કહું આ બેર્યો આ ઉઠી તો નહીં જોઈ કે
હા હા, એ નેની ગીરમો હુર્યો છે, જો ઉઠે કોઈ ઉઠે નહીં.
નહીં ઉઠી?
ના ના,
સાચું કોણ? હેડો તો
જલ્દી હેરો કર,
પેલાને ફર હું કહીને આવું, નકર મારો ઓળખી એવું કશે ખબર હે, ગટું બટું ખખડાવજે ભરું.
કઈ આવજો તમે જલ્દી. હું ઉઠાડશે બરોબર તો માર ખાવો આપણે બે
હં, હું પેલા કહીને આવું જ ફર.
કેતા
બેરા ભાઈ, હું કહું આ અમે ઘરના અંદર જઈએ હો કે? હા, ઘરમાં જઈએ હો, હાર લેવા હાર લેવા. એટલે અમે જેવું નોચીએ ને એવું તમારે પાછું નાખવાનું, અમારે જેવું કરવાનું. હમ, સમજ્યા? તમે જવું તાર, હું જવું.
ઉઠી જા આપા, ઉઠી જા. પેલું બેર્યું મારું ઓળખ્યું. હું કહેતો હતો
માનતું જ નતું. આમણો ગોળો બંધ કરી દો.
એ તો બંધ કરી દે.
હવે તો જાહો
તિજોરી એમ તિજોરી
ચૂક મારા જે કરશે સોફા બોફા જોવા હી.
પૈસો વાળો, પૈસો વાળો. જો કે
ચૂપ ચૂપ ને પેલો આઈ જા આમણો. અરે અરે, પેલા વાત કરતા હતા.
આવું નતું, કોખું હતું.
અલે આ તો બંગડીઓ ના બૈરાની.
એ બહેનાની બંગડીયું હી.
પેદો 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 ફટફટ.
બાપ રે!
આ તો ખુલતું જ નહીં.
અમો હાર ન હંતાડ્યો.
એ ઓમો હાથ નતો.
અલ્યા ઓમો જાય છે કનુભાઈ.
લેડુજી, એ કોખામાં હતો.
હા.
તો પેલા તો કોક લઈ જાય એટલે ટિકિટ
ઓ ઓ ઓ, આ તાળું તોડી નાખો, ખખડાવ મત, તાળું તોડો બેટા.
ખુલી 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 ખુલી. કોઈ નતો મોમો તો.
બારો કો, પેલો કો, પેલો કો, મોલ્યા ખાને મોકો.
મળ્યું મળ્યું, કોકું મળ્યું, કોકું મળ્યું, કોકું મળ્યું.
એ ચૂપ થા કે પેલો તારો ભાત આજી જા. પેલા ટાઈમ મારવો એક ફર.
તારો એ ઉઠાડે હારી વાત, કોકું મળી ગયું આપણને હવે.
હ બહાર જઈને દેખાડો મારીએ આપણે એને.
ઓવે
આપણે બહાર જઈને દેખાડો મારીએ, બેઠો બેઠો કે ન બેઠો ખબર પડી જાય આપણે.
પણ એ એનો હતો એવો ડોળ મારશે પડો તો
ની મારે, ચૂપ થો તમે.
ગોળ ચાલુ કરવો પડો હવે. હા,
બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
દેખાડો મારી. આયો આયો, દેખાડો.
એને માર્યો દેખાડો.
આવાજ ઓછો કરો કે મારશે, પકડશે તો આ ઉઠી જા તો.
હવે
હવે હવે પેટી નો છે ડોળ.
હવે કુકુ જ નો છે ડાયરેક્ટ.
કોકું નો છે.
આપણે કરીએ ખબર હે?
હા,
કુકુ નો છે ભરી ગયો.
હા, હું કોકું નો છે પર કોકું આવ્યું ના જીગર.
એ તો આવશે. નહીં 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 નહીં, નહીં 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 નહીં.
આવો ગલે, આવો ગલે.
એ
ઓય હું ગે?
હા,
ઓય હું ગે?
શિખર શું બોલા ખબર જ ના પડતી.
ઓય હું ગે?
હા,
બે વાગ્યા. ઓય હું ગે? બે વાગ્યા. ઓય હું ગે?
કે હું બોલા શિખર ઊંઘમાંથી ઉઠીને આવ્યું છે એવું લાગે છે.
લે બે વાગ્યા. ઓય હું ગે? બે વાગ્યા.
ખબર પડતી નથી.
બે વાગ્યા.
હા
ઓય બે વાગ્યા. ઓય હું ગે? બે વાગ્યા. ઓય હું ગે? મમ્મા દાગીના તો ઓય હું ગે બે વાગે?
હા, શિખર હું બોલે ખબર ના પડતી.
લે બે વાગ્યા. બે વાગ્યા.
હા
મમ્મા દાગીના તો હું કીધું હોય? બે વાગ્યા. બે
હા,
લે બે વાગ્યા.
એટલે આ શિખર હું બોલો ઊંઘમાંથી ઉઠીને આવ્યો લાગે પાછું.
લે આ બે વાગ્યા. મમ્મા દાગીના તું હોય હું ગે? લે ઓય હું ગે? લે
હા,
ઓય હું ગે?
શિખર હું બોલો ખબર જ ના પડતી.
હા બે રૂ જ છે. હલો અમની મોને.
આ આ બાપરે, લાગ્યું. આ બાપરે, મને તો પેલા મીટિંગ જતા રહ્યા પાછા. હું અરે અરે છોડા દો, છોડા.
બોલ.
આ આ બાપરે, આ લાગ્યું.
બોલ શોકતા બોલ.
અલા અલ્યા, પેલા આયા તા તે મને મેચીને જતા રહ્યા. જે માર પડે છે પાછી. ઓય જબરદસ્ત.
બોલ શોકતા બોલ. લે આ બેરો હવે પૂછવું પડી. કોણ કોણ આયા હતા?
હા
કોણ કોણ આયા હતા?
હા,
કોણ કોણ આયા હતા?
કોણ કોણ આયા હતા? કોણ કોણ આયા હતા? કોણ કોણ આયા હતા?
શિખર અરે શિખર હું બકસ છે, કોઈ ખબર ના પડતી.
આ બે જ છે. કોણ કોણ આયા હતા? કેટલા જણા હતા?
અરે આ મારા કોણ તોડી નો છે?
અલ્યા કેટલા જણા હતા?
આ બા પછી
કેટલા જણા હતા?
હા હું
કેટલા જણા હતા? કોણ કોણ હતા?
હા
બે જ છે. આ કોણ કોણ હતા?
હા
કેટલા જણા હતા? કેટલા જણા હતા? કેટલા જણા હતા?
ખબર જ નહીં પાછી મને તો.
આ બેરું જ છે મારું.
હા
આ બેરું જ લાગે છે. આ મને લાગે.
હા
કેટલા જણા હતા?
બકવા થઈ જેવું લાગે તમે તો.
યા કેટલા જણા હતા?
હા.
યા કેટલા જણા હતા?
અરે કનુભાઈ, અલે આ તો મરતા મરતા બચી ગયા.
પેલા બેન હું તમે હાથે આયા હતા,
અરે મારે વર્ષે ખોખું ના આલી તો મારે પાછું નથી ભરવું.
દાગીના હાથમાં જતા રે આપડા.
એટલે ભલા આદમી દાગીના નીચે પથ્થર રગડો, મારે તો ફોન ને બોન પડી રહી ગયો.
તમારો ફોન ના કર નતો,
અલે આ બેર્યું તો આપણે આખો પ્લાન બગાડી નો જો.
આપણા મોબાઈલે જતા રે.
હા, મારો વર્ષો પેલો જાતીને જો સારું થયું.
ખોખું ડાયરેક્ટ માથા પર મારી તું. સારું થયું તું પકડે ને આપણો ને.
હા, પેલો તો ઊંઘી ગયો તો તે સારું થયું, જાજી ગયો એને તો માર્યો છે જબ્બર.
આપણા હવે ઘેર જતું રહ્યું હો કે બે રહ્યું તો માર ખાતું એકલું.
વાહ, હો ફોન નંબર જ્યાં આપણે બચી ગયા તે સારું થયું. હેડો ઘેર હવે.
હેડો.
આ મારો બનાસકોઠો આ.